સમરીએ મારા સુંડાળા ગણપતિ ભગવાન નો દેરા. પછી સમરીએ મારી કુળની કુળ વાઘીણ, મારી બિલિયાની હાઈકોર્ટ જોગણી ગોગા નલ્યા. પછી સમરીએ મારી તેતરી કરોડ દેવી દેવતા દેરા. એ અમિત ઢોલી થી મારી હાઈકોર્ટ જોગણી ધૂણવા ઉતરી રે.
કાછડીયા પરિવાર એ બાવન બેતાળીસ સમાજ કરીને પેલી ઉમિયાને મળીને સચિનોને લેખ લખ્યા. એ મારી પ્રિતેશ ભુવાની દેવી વેળાથી વેળાથી.
જય જય જોગણી.
આ મોઢવો હવને મજા બોલું, ગળ કુવાશે મજા, આવનાર બેહનાર ઉઠનાર ગવૈયો હવને મજા.
મળી
એટલે હું એક શેફરની ગાદીનો ભોગ બોલું ભાઈ.
બાપો ગોગા.
મજા કહું, મજા કરાયો કે રહું ના.
ખરો ખરો ખરો.
આ મોઢવ આ મારા ચાચર ચોકમાં બેહેલો હવને મજા.
બાપા.
ભાઈ હિરમભાઈ, સચિન, મનીષભાઈ, મારા હવ ભાવિ ભક્તોને હું શેફરની ગાદીનો ગોગ મજા મજા ને મજા બોલું ભાઈ.
એ ગોગો નામ લ્યો તો અમારું શું થો, અમારું શું થો, દલડાની વાત પ્રજાપતિને જઈને કયો. એ ગોગો નામ લ્યો તો અમારું શું થો, અમારું શું થો, દલડાની વાટ પટેલો કોને જઈને કયો.
હવ ને મજા. હું એક શિહોરી બીજલ રબારીનો ગોગ સુલ્યા. રમેશના મોઢવા મજા મજા ને મજા બોલું છું, મજા બોલું ને મજા ખોમી રાખું તો હું ગોગ ના કેવરાવ લ્યા.
બાપો
મારો સિદ્ધબેર પારસ પેપડી નારો એ શ્યામાળ વાવટા ભેગરી ના દેધણી મિળો જ કરે ને ભરતો ભરતો જરા એ બીજોલનું નોમ રાખ્યું રોણા. એ વળજે વળજે મારા લીલા દ્વારીના રોમ ગોગારો.
મજા બોલું, મજા ખોમી નહીં રાખું. આ મારો ચાચર ચોક ઝાઝરમાન બની ગયો છે. વિષ્ણુભાઈ, પેલા એ જે જે આઈને નમ્યું છે એનો કોમ મારો દ્વારકાનો નાથ કરશે. કમશીભાઈ કોળિયા, પેલા એ મજા બોલું છું. હું શેફરની ગાદીનો ગોગ આજ રમેન લેવા આવ્યો છું અને આજ મજા બોલું, મજામાં ખોમી ના રાખું. વિષ્ણુભાઈ, નાગજીભાઈ, કમશીભાઈ, સચિન, મનીષભાઈ, પેલા પોચમના દાળ બોલ્યો તો ત્રણ ચાર મહિના થતા થતા અવસર લઈને હું ભોગ આવે લ્યા. હું કહું ભાઈ, અને એના દાળ બેલી થી મારી દીધી પોત દાડા વરહાટ લઈને ના આવતું હું શેફરની ગાદીનો ભોગ ના કેવરવ લ્યા.
તારા મોઢે તારા મોઢે તારા મોઢે કેલડી હાળો મોઢવા ગોગા ગાજે છે.
હે તારા મોડવે, હે તારા મોડવે, તારા મોડવે રામ ભુવા મોડવ ગોગા ગાજે.
ગવૈયા ગાતા હોય ને સાઉન્ડની રિધમ વાગતી હોય એટલે મારા ગોગાનો પાવર ડબલ થઈ જાય છે.
ખરો.
વિષ્ણુભાઈ મજા મજા ને મજા બોલું, બેહેલો ને પેટ ભરીને હસી આલુ લ્યા. હવનો ધારેલો કોમ મારો દ્વારકાનો નાથ પૂરો પડશે. હું કહું ભાઈ, હવનો ધારેલો કોમ મારો દ્વારકાનો નાથ પૂરો પડશે. પણ નાગજીભાઈ, ખાસ તારીખ છે પંદર અને આજ હું ગોગ આવ્યો છું, હજી એક કલમ નથી. હું કહું પણ વિષ્ણુભાઈ, પહેલી કલમ સેવું બોલું છું. હું કહું અને પાળીને ના ઉતરું હું શેફરની ગાદીનો ગોગ ના કેવરો.
ખરો બાપા.
હું કહું પણ વેળાએ વિષ્ણુભાઈ સચિન માગે કલમ પહેલી આલવી છે. હું કહું ભાઈ વિષ્ણુભાઈ
એ તારા મોડવે બાપા,
ભાઈ મારો ભગવાન નાગજીભાઈ મન દ્વારકાના નાતે ઉજવાળ્યું છે ને બોલું છું અને ના પાડું હું શેફરની ગાદીનો ગોગ ના કેવરો. પણ સચિન માગે એ કલમ આલવી છે. હું કહું ભાઈ વેણ કે વધાવો કેવો તો હું કહું, પણ હવે અગિયારે બોલી ગયો છે. હું કહું નાગજીભાઈ, પણ મારો ભગવાન પાર પાડે. હું કહું ભાઈ તો મારો ભગવાન પાર પાડે.
હે તારા મોડવે કોહાલી ધોડ વાગે, મોડવ ગોગા ગાજે. ખમા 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 ખમા.
હું માં કીધું ભાઈ કેટલા બન્યા ભાઈ? અલ્યા સચિન જો પેટમાં પૂરીને અગિયાર લઈને નાવ.
કે બોલો બોલો મારો હાઈકોર્ટ ગોગો મારો પાતાળનો ધણી કહેવાય છે. આવો આવો મારો બિલિયાનો ધરતીનો ધણી આવો ના. ઓ ગોગા હોંભળજે, મોણહા ફોન ભૂલે પણ મુ ગોગો કોઈ દાડો ફોન ના ભૂલું લ્યા.
આવો આવો મારા ડોક્ટર નો ડાબા દિલનો ધબકારો આવો ના.
નાગજીભાઈ, વિષ્ણુભાઈ, હું ગોગ શું કીધું કે પહેલી કલમ બોલવું છે ને માગે આલવું છે, અને આ અગિયાર આલ્યા છે ને સચિન કઈ જઉં છું. આ ઠંડીમાં રમેલ લીધી ને આવતી ઠંડી આવતા આવતા તને આભલિયા ડાળીને તારી રમેલ નાલો હું શેભરની ગાદી નો પંચવાળો છે બહોળો. હું એક શિકોતર માતા આવી લ્યા.
મળી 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 મળી
મારો ભાઈ બોલે ને કોમ ના પૂરું કરું હું શિકોતર ના કેવરાવ લ્યા.
ખરો ખરો
તારા મોડવે તારા મોડવે તારા મોડવે ચિયા ઢોલ વાગે, પાવળિયા તારું ડમર વાગે. વામે ઢોલી વાગે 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 કોહાની જોડ, પાવળિયા તારું ડમર વાગે. વાહ પાટીદાર, ઓહો ખમા.
હે, આજ મારા હરખનો પાર નહીં લ્યા. હું વણવટી શિકોતર છું પાવળિયા. વિષ્ણુભાઈ, વેળાએ મજા બોલું, મારો ભગવાન કરાવે લ્યા.
મળી
હું કહું કે મજા બોલું, મજા મારો ભગવાન કરાવે. મારો ભાઈ વધાવવા લીજો ને હું શિકોતર વેળા લ્યા.
સ
મારો ભગવાન કોઈ દાડો હત્તર ભળે ના. અને વેળા બોલીને જાઉં સચિન વચન આલીને જાઉં, કદાચ ના પૂરું કરું તો મારું નામ શિકોતર ના કહેવાય. વગા ઢોલી.
એ પેલી પાટણ થી જમાદ હેડી રે, અલખ નિરંજન અલખ નિરંજન. એ પેલા બાવાએ શિકોતર આલી રે, શીખું અલખ નિરંજન અલખ નિરંજન. હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો, હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો. માં કંકુના પગલા પાડો રે સીધું અલખ નિરંજન, અલખ નિરંજન.
પંચવાળો સફાળો વેળાએ હું રતનપુર કૈડાવાળી જોગણી આવી લ્યા. પાવળિયા વિષ્ણુભાઈ ગાયકો, આ બેહેલા ભાવિ ભક્તો, હું એક જંગલમાં મંગલ કરનારી જોગણી છું, જુ પેલાની માતા છું લ્યા.
માડી
એ રામ હવના મજા. મનીષભાઈ, શૈલેષભાઈ, જયમીન, દિલીપભાઈ, રાજુભાઈ, પેલા હું જોગણી હવના મજા બોલું છું.
માડી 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 માડી.
હવનો ધારેલો કોમ હું રતનપુરની જોગણી પૂરા કરો લ્યા. વિરમભાઈ મજા તમારી લેબો મજા કરાવશે.
ખરો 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 ખરો.
અને હું જોગણી મજા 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 બોલું, મજામાં ખોમી નહીં રાખું. હું કહું ભાઈ, હવના મજા.
એ જાવું જાવું, એ જાવું જાવું રે બિલિયા ગોમે ધોમે, જોગણી ના ધોમે જાવું છે રે માં. જાવું જાવું, એ જાવું જાવું રે બિલિયા રૂડા ગોમે, જોગણી ના મેળે જાવું છે રે વાલા. એ હૈયું ચડ્યું હરકે પગ ટકતો નથી મારો, એમય પછી કાલ હવારે વલોણાનો વારો. એ હૈયું ચડ્યું હરકે પગ ટકતો નથી મારો, એમય પછી કાલ હવારે વલોણાનો વારો. એ ખમા.
ભાઈ હું જોગણી પગે ઝોઝર પહેરી ખરા તો હારા શિયાળ વાય છે, મારા રખનો પાર નહીં.
માં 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 માં.
પણ ભાઈ મારો ભાઈ સચિન ને કહી ગયો છે, બંદૂકની ગોળીની જેમ મોરી બુન શીખોતર હું જોગણી પૂરું કરીશું. પણ વેળાએ આ ચપટી ઉપાડું, આ ચપટી ઉપાડું મૂકું.
વાહ મારી ફોર્ટી સેવન.
મનીષભાઈ તમારો ટાઈમ નજીક આવ્યો ને દહકો બદલીને નાવ હું જોગણી ના કેવું લ્યા. હું કહું ભાઈ તો વેળા સમય વિષ્ણુભાઈ, તો વેળા સમય પળ વગર બનતું નહીં. અને પાવળિયા હું જોગણી બોલું તો બનાયા વગર રહેતી નહીં.
માં
હું કહું ભાઈ તો બોલું હું બનાવ, મારો ભગવાન મારો દ્વારકાનો નાથ બનાવે, પણ ઓગણી પૂરા કરજો લે. આવો વેળાએ હું શુક્લાની જોગણું બોલું, વગા ઢોલી પાવલા.
વિષ્ણુભાઈ, શેર બે ડગલો પાછળ પડે એટલે સમજી ના લેવાનું કે શિકાર કરવાનું ભૂલી જો લ્યા. જંગલમાં મંગલ કરનારી હું વાજણ છું. વગા ઢોલી પાવલ્યા હું માતા લ્યા.
હતું.
વિષ્ણુભાઈ, પેલા સમય કોઈ નથી પણ બંડલ ના રૂપિયા ડોક્ટર ને ગણવા વાળા હું જોગણી છું લ્યા.
હાચું માડી.
હું કહું ભાઈ, જીમ જીમ દાડો જાય અને બાર મહિના દોઢ વર્ષથી આ મારા ભક્તો જે જે વળગી રહ્યા છે બધો તતન ને ચચર ઘણા રૂપિયા કમાતા હું જોગણીએ કરી દીધા છે.
બાપો
અને હજી આજ બોલું છું, જીમ જીમ દાડો જશે એમ એમ જોતી ચડતી ચડતી ના કરાવો તો મારું નામ જોગણી ના કેવરાય લ્યા.
માડી માડી.
પાવળિયા ભલે હું એક રતનપુરની વાજણ છું લ્યા.
પાહો વાગ્યો મોરલી મો નણદ ભાઈ, પાહો વાગ્યો મુરલી મો નણદ, મન રહી જો જોગણીમો. એ પાહો વાગ્યો, એ પાહો વાગ્યો, એ પાહો વાગ્યો મોરલી મો નણદ ભાઈ, મન રહી જો જોગણીમો. વિષ્ણુભાઈ,
વિષ્ણુભાઈ, મારો ભાઈ ઝોઝર જેવા અગિયાર આલી ગયો. મારી બુન હોળ કળાની શિકોતર હોળે હોળ આલી જઈ અને હું જોગણી મારા ઓકળે ઓકળા ઓગણી ઉતાર્યા. અને આ ત્રણ કલામોની લાજ જો હું જોગણી મારું ચોરાશી નું ખાતું ના રાખીએ તો હું રતનપુરની વાજણ ના કેવરાવું લ્યા. વિષ્ણુભાઈ, ગઈ દિવાળી રમેણમાં હું માતા બોલી હતી એટલે બે વાર થતા થતા ગાડીમાં ફેરવતો તને કર દો એ બોલી હતી બાર મહિના થવા નહીં દીધા. વેળા સમય ચોગડીયો છમ બદલવો એ મને જોગણી સારી રીતે આવડે છે વિષ્ણુભાઈ.
હાચું
પણ આ તારી વિહત તું માગી એ કલમ પકડ તો અગિયાર ના કરતા મેણ બનાવજો. વેણ માજ્યું અને હોળ બની ગયા તો વિષ્ણુભાઈ મોથા ચડાવજે.
બાપો
જો કદી દુનિયાના શેડા પાછો પડવા દો તો મારું નામ જોગણી ના કહેવાય. મજા મજા ને મજા. ઓયલા ભાવિ ભક્તો હવના મજા.
ખરું.
પટોળે ભાત રે મેલાઈ મેલાઈ દેવી, પટોળે ભાત રે મેલાઈ.
હવે પંચવાળો સભાવાળો વેળાએ હું એક રતનપુરનું ઓનલાઈન ફાયરિંગ આવી લે. હવ ના મજા, શૈલેષ ગવૈયા મજા, વિષ્ણુભાઈ મજા, વિરમભાઈ, ગમશીભાઈ, નાગજીભાઈ, ભાઈ ભક્તો, સચિન, શૈલેષ, વિકાસ, ચેતન, જમીન, વિશાલ, હવ ન મજા લ્યા. ભાઈ ભાઈ કે આયેલો દેવો આવશી, હારા આશી આલશી, મન ભરી વિશ્વાસથી નમીન આશી લેજો. જે જે દેવ બોલશે મારો દ્વારકાનો નાથ જરૂર પૂરું પાડશે.
ખરો ખરો.
હું કહું, મોણાને વિશ્વાસ જુઓ ને દેવની આશી જુઓ, ભાવ પાર થઈ જાય લ્યા.
મળી.
હવ ના મજા, હવ ના રોમ રોમ મારા.